હેલો ફ્રેન્ડ્સ, આજે પ્રીમિક્સનો યુઝ કરીને ગુલાબ જાંબુ બનાવીશું. મેં એમટીઆરનું જે પ્રીમિક્સ મળે છે તે યુઝ કર્યું છે, તમે કોઈ પણ પ્રીમિક્સ લઈ શકો છો. તેની અંદર થોડી થોડી ક્વોન્ટિટીમાં નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ એડ કરવાનું છે. લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધ્યા બાદ તેમાંથી નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. ધ્યાન રાખવાનું કે બોલ્સમાં ક્યાંય ક્રેક ના રહી જાય, એકદમ સોફ્ટ બોલ બનવા જોઈએ. બધા બોલ્સ રેડી થઈ જાય ત્યારબાદ બે કપ પાણીમાં આપણે એક કપ ખાંડ એડ કરીને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેને ઉકળવા દઈશું. એમાં કેસર એડ કરીશું, એક ચમચી ઇલાયચી પાવડર એડ કરવાનું છે. ત્યારબાદ તેને ઉકળવા દઈશું. નેક્સ્ટ આપણે તેલ ગરમ કરી લઈશું. તેની અંદર તૈયાર કરેલ ગુલાબ જાંબુ એડ કરવાના છે. તેને આપણે મીડિયમ ફ્લેમની અંદર ધીમા તાપે તળવાના રહેશે. ગુલાબજાંબુને તળાતા પાંચથી છ મિનિટ જેટલો ટાઈમ લાગશે. સ્લો ફ્લેમ પર એને ધીરે ધીરે આ રીતે ફેરવતા જવાનું છે અને ચારે બાજુથી કૂક કરવાના છે. બ્રાઉન કલરના થઈ જાય ત્યારે આપણે એક ડીશની અંદર કાઢી લઈશું. ત્યારબાદ તૈયાર કરેલ ચાસણીની અંદર બધા જ ગુલાબ જાંબુ નાખી દઈશું અને તેને બેથી ત્રણ કલાક માટે ચાસણીની અંદર રાખીશું. ત્યારબાદ રેડી થયેલા ગુલાબજાંબુને સર્વ કરીશું.